Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂનની પ્લાન પોકળ સાબિત થઈ રહ્યો છે. નજીવા વરસાદ બાદ શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેમાં સરસપુરમાં વોરાના રોજા પાસે વરસાદી પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે, જેનાથી રહેવાસીઓમાં ભારે રોષ ફેલાયો છે. આ સ્થળે વારંવાર પાણી ભરાતા હોવા છતાં પણ એએમસી દ્વારા કોઈ નક્કર નિકાલ કરવામાં આવ્યો નથી. પાણી ભરાવાના દ્રશ્યો જોતા નદી અને નાળાનો ભાસ વર્તાઈ રહ્યો છે, ત્યારે રહેવાસીઓને યોગ્ય ડ્રેનેજ વ્યવસ્થાની માંગ પણ અત્યારે કરતા જોવા મળે છે.
હવામાન વિભાગ દ્વારા જે પાંચ દિવસની વરસાદની આગાહી આપવામાં આવી હતી તે સંદર્ભે જ ગઈ મોડી રાત્રિથી જ અમદાવાદ શહેરની અંદર ઠેર ઠેર મેઘરાજાનું આગમન થયું હતું ને મેઘરાજાની ધમાકેદાર બેટિંગથી અમદાવાદના અલગ અલગ વિસ્તારોની અંદર પાણી ભરાવાની સમસ્યા છે તે સામે આવી રહી છે. જીએસટીવીની ટીમ અત્યારે સરસપુરથી બાપુનગર જવાનો જે માર્ગ છે તે માર્ગ દોઢ કિલોમીટર સુધીનો અંદાજિત માનવામાં આવી રહ્યો છે. આ માર્ગ ઉપર અવારનવાર વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળતી હતી, ત્યારે ફરી એક વખત માર્ગો ઉપર પાણી છે તે ભરાયા છે. તેની સાથે સાથે જે રાહદારીઓ છે તેને તકલીફ વેઠવાનો વારો આવી રહ્યો છે. ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, તમામ વરસાદની અંદર જે પાણી ભરાયા છે તેની અંદર તેમના વાહનો બંધ પડ્યા છે. વરસાદની અંદર જે પ્રી મોન્સૂન પ્લાનની કામગીરી હતી તેની ઉપર અનેક સવાલો ઉપસ્થિત થયા છે. Virendrasinh Bhati, G S T V, Ahmedabad.